કેમ છો મારા વાલા દર્શક મિત્રો? Fit Life Gujarati ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જાંબુના ફાયદા વિશે. જાંબુ એક એવું ફળ છે જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોવાની સાથે સાથે ઔષધીય ગુણ પણ ધરાવે છે. તો જાંબુમાં આયર્ન અને ફોસ્ફરસ જેવા તત્વો ભરપૂર માત્રામાં મળી આવે છે. જાંબુનું સેવન કરવાથી બોડીની ઇમ્યુનિટી સિસ્ટમ મજબૂત થાય છે. જાંબુ ખૂબ લાભદાયક ફળ છે. આ ઉપરાંત ઘણી ગંભીર બીમારીઓથી પણ જાંબુ બચાવે છે. તેને બ્લેકબેરી અથવા બ્લેક જાંબુના નામથી પણ ઓળખવામાં આવે છે. તો જાંબુ મોટે ભાગે પાણીવાળા વિસ્તારમાં વધારે જોવા મળે છે. તો હવે આપણે વાત કરીશું જાંબુના ફાયદા વિશે. એમાં નંબર 1 ઉપર જોઈએ કે જાંબુ વાળ માટે કેવી રીતે ફાયદાકારક છે. તો જાંબુ અન્નનળીના કેન્સર, સર્વાઇકલ કેન્સર અને સ્તન કેન્સરના જોખમને ઘટાડવામાં મદદ કરે છે. જાંબુમાં vitamin C, vitamin B, zinc, iron, magnesium અને કેલ્શિયમ ભરપૂર માત્રામાં જોવા મળે છે, જે વાળને મજબૂત કરવા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તેથી જાંબુ ખાવાથી વાળ કાળા, લાંબા અને જાડા બને છે. તો નંબર 2માં જોઈએ કે જાંબુમાં ઘણા પોષક તત્વો હોય છે, જે તમારા મગજને સ્વસ્થ રાખવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. વિટામિન સી અને વિવિધ પ્રકારના પોલિફિનોલ્સ મુખ્યત્વે જાંબુમાં જોવા મળે છે, જે મગજને સ્વસ્થ રાખવામાં ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ ઉપરાંત જાંબુમાં એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણધર્મો પણ હોય છે, જે તમને ઉંમર સાથે યાદશક્તિની ખોટથી બચાવે છે. તો નંબર 3 ઉપર જોઈએ કે ત્વચાના ગ્લો માટે જાંબુ કેવી રીતે ઉપયોગી છે. તો કે જાંબુના ઉપયોગથી ત્વચાને સ્વસ્થ રાખી શકાય છે. આ માટે જાંબુમાં મળતા વિટામિન્સ અને આયર્ન મદદરૂપ થઈ શકે છે, જે ત્વચાને પોષણ આપવા અને તેને સુધારવામાં મદદરૂપ થઈ શકે છે. નંબર 4 ઉપર જોઈએ કે હાડકાને મજબૂત બનાવવા માટે જાંબુ કેવી રીતે ઉપયોગી છે. તો કે સારા સ્વાસ્થ્યની સાથે જ જાંબુ હાડકાને મજબૂત કરવામાં મદદરૂપ છે. આ માટે ઘણા પોષક તત્વો ધરાવતા જાંબુનું સેવન કરવું જોઈએ. જાંબુમાં ફેનોલિક જોવા મળે છે, જે હાડકાને નુકસાન કરતા તત્વોને રોકવાનું કામ કરે છે. તો નંબર 5 ઉપર જોઈએ કે શરીરની ચરબી ઘટાડવામાં જાંબુ કેવી રીતે ઉપયોગી છે. તો આપણે જોઈ શકીએ છીએ કે વધારે ચરબીવાળા લોકોને રોજિંદા જીવનમાં કેટલીક તકલીફો પડે છે. તો શરીરમાં ચરબી વધવાથી અનેક પ્રકારની શારીરિક બીમારીઓ વધવા લાગે છે. આવી સ્થિતિમાં જાંબુનું સેવન કરીને ચરબી ઓછી કરી શકાય છે. ખરેખર જાંબુમાં એન્થોકિયાનિન અસર જોવા મળે છે, જે ચરબી ઘટાડવામાં મદદરૂપ થઈ શકે છે. તો મિત્રો, હવે આપણે જોયા જાંબુના ફાયદા. તો જાંબુના ફાયદાની સાથે તેના ઠળિયા પણ એટલા જ ફાયદાકારક છે. તો કે જાંબુના ઠળિયાના પાવડરથી અનેક સ્વાસ્થ્ય લાભો થાય છે અને ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે. જાંબુ ખાઈને તેના ઠળિયા ફેંકી દેવાને બદલે તેને સૂકવીને પાવડર બનાવો. આ પાવડરને દરરોજ 1 ચમચી પાણી સાથે સેવન કરી શકાય.
તો આગળ જોઈએ મિત્રો, કે ડાયાબિટીસના દર્દીઓ માટે આ પાવડર રામબાણ ઔષધિ તરીકે કામ કરે છે. તો જાંબુના ઠળિયાના પાવડરનું સેવન કરતી વખતે આપણે કેટલીક બાબતોનું ધ્યાન પણ રાખવું જોઈએ. જો તમને કોઈ એલર્જી હોય તો જાંબુના ઠળિયાના પાવડરનું સેવન ટાળજો. જો તમારી કોઈ દવા ચાલુ હોય તો તમારા ડૉક્ટરની સલાહ લીધા પછી જ જાંબુના ઠળિયાના પાવડરનું સેવન કરજો. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.